છોકરો બે દાડા ત્યાં નહીં. શું કરવું? પોલીસ સ્ટેશન જવું, શર્મા લઈને જવું. ખાધું છે નહીં ખાધું હોય? પેલા બે છોકરો લેતો જવું. હે છોકરો,
બોલો હમતાબા.
એ એડો માં અંગાજ એડો, પોલીસ સ્ટેશન જવાનું હોય. ખટક કરો, આ બે દાડા થઈ રહ્યા. શર્મા, ઓ શર્મા, આ શર્મા વાપરતો ને કોના વચ્ચે કાઢે. હ
બોલો બોલો, આમ થઈ
હેલો કરું, પોલીસ સ્ટેશન જવું હોય ને?
એ જ કરવું પડશે. બે દાડા થઈ ગયા, બે દાડા થઈ ગયા, છોકરો હજી કોઈ અતો પતો નહીં.
બે દાડા થઈ રહ્યા તો કરજો, આડું કરજો, તમે આડું કરો.
છોકરોનો કોઈ અતો પતો નહીં. ખાધું ના પીધું, ફોટામાં જોડે છે.
ખોટા આવે તમારે પાન મારે એવી
ચલો, ખાધું પીધું કઈ પતો નહીં.
કરજો.
ઓ બાપરો છોકરો છોકરો હું તમને એક વાત કહી દઉં, પોલીસ સ્ટેશનમાં જ્યાં પછી પેલા દિવસે જે થયું હતું ને આપણા ગાડી અંગાત, કોણ કોણ હતા, કેટલા જણા હતા, ગાડી ચેવી હતી, બધું સાહેબને કહેજો તો હું પકડવામાં આપણે થોડી મદદ મળે. બરોબર?
બધું સાચે સાચું બોલવાનું, કોઈ વાત ખોટી ના થવી જોવા.
બધું સાચું સાચું કહી દેવાનું, બરોબર? તમે ના બીવાતા, તમને કોઈ નહીં થાય.
તમે ગુનામ ના આવવા દો એવું કરવાનું.
બસ
હવે કહી દઈશું બધું સાચું સાચું.
ચાલો,
હેડો ખટક કરો.
અને આ કોણ આવે? લેતો જવા દે. લે ભાઈ, આટલે તો હે શું કામ હતું?
અમારે એક એફઆઈઆર લખાવવાની સાહેબ હતા,
બરોબર, સાહેબ હાજર નહીં.
એફઆઈઆર લખાવવાની, બે દિવસ થઈ ગયા, છોકરો હમણાં કિડનેપ થયો છે.
છોકરો ઉઠાયા લાગે, બે દાડા થઈ ગયા, હજી આયા નહીં ગયા.
એવું હોય? આ બે છોકરાને તમને આખી કહાની કી તમે સાંભળી લો.
બરોબર,
ભાઈ કહેજે,
બોલો.
અમે શ્યામાંથી છૂટીને આવતા હતા એટલે રોડ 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 વચ્ચે પેલા ગાડી લઈને ઉભા હતા.
બરોબર, હા,
તે અમને બોલાયા પેલા, તે અમને પેલા ચોકલેટ આપી, પછી કીધું કે તમને તાપ લાગતો હોય ને ગાડી બેસી જાઓ.
બરોબર, હા,
પેલા તૈનાન બેહાર્યા ને ઈવાન પછી લઈ ગયા.
બરોબર.
ત્રણ જણા લઈ ગયા આજે પોલે છોકરો.
તો તમારો નંબર અને એડ્રેસ લખાઈ દો, હું સાહેબ આવે એટલે લઈને તમારા ટોકન આવું.
બરોબર. હા, તોય ચાલશે,
બરોબર ને?
કેવું કરો?
તોય ચાલશે, તોય ચાલશે.
હેડો ખટકો
ચાલશે?
હા હા, ચાલશે.
આવજો જમ બનાવી.
હા, તો મને
એડ્રેસ લખો
બોલો.
આપણો, ટુંડાવ, તાલુકો ઊંઝા, જિલ્લો મહેસાણા.
બરોબર બરોબર,
અને આપણો ખેતરોમાં લખી દો, જી બોર્ડની સામે, જી બોર્ડની સામે.
કીબોર્ડની સામે. અને તમારો કોન્ટેક્ટ નંબર?
બરોબર?
બરોબર.
સાહેબ ને તમે તરત આવો હો.
ઈકણ આવીને ફોન કરો, બરોબર?
હા, એટલે ફોન કરો.
તમારે ઓ
રિચાર્જ હાલ
અબે સાલે.
સાહેબ, સાહેબ બધું અનલિમિટેડ.
કોણ અમુક તો રિચાર્જ નો બોનો કાઢે.
ના ના, અમે આવીએ સાહેબ આવીએ એટલે અમે લઈને આવું.
સમજાય? હા, એ હા હા એ હા.
હા, સાહેબને ફોન કરવો પડશે બાબુ. હલો, એક કિડનેપિંગ નો કેસ આવ્યો હતો, આપણે તો ઈવન ઘેર જવાનું હે, અભી હાલ જ જવાનું હે. હા, તો તમે ફટાફટ આવો, આપણે બાઇક લઈને જઈએ. હળો. એ હા, જલ્દી આવો, હું નેચે જ ઊભો. એ હા.
मन भवर उठे तन सिंह उठे जब खबर उठे के आवे।
બોલો, કેમ ફોન કર્યો તો?
ચાર માણસ આવ્યા હતા, બે મોટા હતા, બે છોકરો હતો.
બરોબર.
તે કિડનેપિંગ નો કેસ, ગાડી લઈને ત્રણ છોકરો ઉઠાઈ ગયા.
બરોબર.
તેમનો એડ્રેસ અને એમનો કોન્ટેક્ટ આપીને ગયા, તે આપણે એમના ઘરે જવાનું.
ઓકે.
મોટા સાહેબ આજે નહીં, એટલે આપણે બેને હેન્ડલ કરવાનું, ગમે તે થાય એડજસ્ટ કરીને આ કેસ ક્લોઝ કરવાનું.
તો ચલો.
તો આપણે વન જવાનું. બાઈક લાવ.
બાઈક.
તો આપણે જતા એ તેમને તો.
જમાદાર, જલ્દી બેસ, છોકરો પકડવો પડશે.
હા, બેઠો બેઠો.
મમતાજી, સાહેબ આવી ગયા.
સાહેબ આયા, સાહેબ આયા, સાહેબ.
સાહેબ આવ્યા. હા સાહેબ, લ્યો
બ્યો બ્યો.
લ્યો મજા.
શું હતું કે ફરિયાદ લખાઈ હતી તમે કોક?
બોલો
હા, લખાઈ હતી.
સાહેબ.
શર્માજી કે હેડો.
અમારો છોકરો બે દિવસ પહેલા ગયો હતો, બરોબર, શાળામાં. વળતા આવતો હતો આમ પાંચ વાગ્યા એટલે આપણા રોડ છે ને ત્યાં આગળ એક વ્હાઈટ ગાડી ઊભી હતી. એ ગાડીવાળા અમારે ટોટલ હતા પાંચ જણા, ત્યાં બે છોકરા એમને જોયા છે, બરોબર. અમારે ત્રણ છોકરા ઉઠાઈ લીધા અંદરથી. અંદરથી ઉઠાઈ શીખર ચો લઈ ગયા ખબર નહીં, હજુ સુધી જડ્યો નહીં. એટલે ખાલી એટલું હું તમને ફોટા આપી દઉં, તમે ખાલી આટલું પણ હોજ ચાલો.
આ તો ફોટા અને ગાડીનો નંબર કે એવું કોઈ હતું?
નંબર ખબર હે ભાઈ?
નંબર ખબર નહીં, પણ એ ભાઈના જોયેલા છે એવા દેખાતા.
બરોબર.
હા, એ ભાઈ,
સકલો ઓળખાય વન થોબરું.
ફોને લઈ લો.
તો બસ તે ઓળખી પાડે.
ના હોય તો
હોવા કા મેચ થોબરો હોય એમનો.
હા, બે જણા હતા, મોઢો બધેલો હતો, પણ ભાઈ તો એ ઓળખી જા, બરોબર.
પછી એને દેવાય દેખાણો રહ્યો ભાઈ ફેર.
ના, તારનો દેખાવો નહીં. હું તમારા ઓ ભાડે બે બે ભાડે.
હા ભાઈ, એ પાડે. બે બે નહીં, બે બે નહીં.
હું તમારે ખાલી ફોટા વોટ્સઅપ કરી દઉં, તમે ખાલી એટલું કરી આલો, બરોબર. લાવો તમારો
સમાચાર ઓના પાસેથી ફોટા ને બધું લઈ લેતું.
અમદાજી, લાવજો ફોન આપણો. ફોન સાહેબનો ફોટા નાખી દઉં.
પાસપોર્ટ ખબર હે તમને?
ના,
એવું છે તાર.
અંગૂઠા વાળું ખુલી ગયું. સાહેબ, નંબર બોલજો તમારો.
પંચાણું બે સિત્તેર
પંચાણું બે સિત્તેર
ત્યાસી ત્રણ એકતાલીસ
ત્યાસી ત્રણ એકતાલીસ.
એકતાલીસ.
એક જ મિનિટ. આ બે જણના ફોટા, બરોબર.
બરોબર.
આ ફોટા સાહેબ તમે તમારી રીતે મોકલ્યા આપણો હવલદારને, તમે તમારી રીતે આટલું કરી આલો. હો,
છોકરો કનો હતો?
એક અમનો ભત્રીજો અને તમારા ટાબર ગયો ને એનું
ઓહો, બરોબર.
અને ત્રીજો એમનો મિત્ર હે.
મિત્ર હા, મિત્ર ત્રણ જણા હે, બરોબર.
એ આગલે સાપરવાનું હ.
આગળ પેલી બાજુ
ઓહો, આ બે આગલા સાપડા ના, પણ આપણે હંગાત હંગાત જતા હતા.
એ ખોરવા જાય નકા આવત, એ ખોરવાને હારે લાવી ન કોઈ આવત.
ચોકલેટ આપી, ચોકલેટનું બોનું આપીને લઈ ગયા.
ચોકલેટ
વાંધો નહીં, અમે તો ખોલીશું જ, હવે ચાલુ કરી દઈશું ખોલવાનું, પણ તમને ભાળ મળે તો
હા,
તો ફોન કરી દેજો,
તમે ફોન કરીને
તો અમે તમને ફોન કરશું,
બરોબર?
જણાવજો.
આ નંબર ઉપર ફોન કરી દેવાનો, બરોબર?
આ નંબર પર ફોન કરી દઉં હો. સારું સારું સારું, આટલું કરજો હો સાહેબ. એ હા,
તમારે બા આખી જીની બહેની ભરી આલું, આમ શરીર કટ્ટો કટ્ટો કરી આલું તમને, ખોરી આલો ખાલી
अबे साले,
તમારે થઈ જશે કોમ,
ચોખ્ખું જી આલું તમને.
બેસોનું
હા,
તમારે કોમ થઈ જશે. આ રહ્યું છોકરો તમારો મળી જશે.
અમારે ઘેર ગાયનું એ ઘી હ
હાલ બાઈક દોડાવું પેલી ચોકડી.
દોરાવો,
બસ તમને ફોટા મોકલે હો. એ સારું. હા સાહેબ, હા, બધા ફરી આવો, બધા ફરી આવો.
ઓમે જતા હું, ઓમે જતા હું, ઓમે જતા હું, બધા ફરી, બરોબર?
બધા ફરો, ખોરી લાવો, બાર મને તરત ફોન કરો.
સારું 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 હો સાહેબ. હા
એ હા.
લેવડો આવજો સાહેબ.
હો સાહેબ, આટલું સાહેબ કરજો.
અને આપણામાં પેલા મોણાને ભાડો તો ફોન કરી દેજો.
હા, ફોન કરજો.
હો.
અમે જોશી તો તમને તરત ફોન કરી દેવું હો. હા છોકરો, તમારે જવું તો હો. હવે તો સાહેબ એ રીતે કરશે.
જાઓ રમવા જતા રહો દાદા.
હવે રમવા જો હો.
હા, અમે જે અમે જે રમવા આવો.
ચોકો બાર ફટલે આવી જજો.
એ સારું, હા, એ સારું.
બંધ કરજો, રોતા નહીં એક. બસ ચૂપ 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 ચૂપ, ઓય બસ ચૂપ.
ઘેર લઈ જાઓ. બંધ તો મળી નાખી આપણો.
હલો આદિત, તું કોન્ટેક્ટ કરી દીધો આપડે આગળ? એ લોકોને કહી દે પંદર પેટી તૈયાર રાખો, પંદર પેટી આપણે લેવાની છે, એકની પાંચ પેટી, ત્રણ હું આપણા જોડે. પંદર પેટીની આગળ વાત કરી દે, બરોબર? હું આવું હું આજ બધું જેવું છે, તને ખબર પડી વાત ના? મારા જોડે જ છું. સારું, હું હવે ગાડી નહીં લાવતો, ગાડીમાં ખબર પડી જશે પોલીસ પોલીસ ને. હું બાઇક ઉપર બેહાડીને લાવું, તાર કોઈ કહેવાનું નહીં, બરોબર?
बात तो सही है।
ના, ગાડી નહીં લાવતો, બાઇકમાં લાવું હું. ફોન રાખજે આગળ, આપણું કોઈ ચેકિંગ બેકિંગ ના કરતું હોય. અહીં છોકરો મારા બાઇક પાસે બેહારી લેતા આવું હું પેલા તળાવમાં. તું પાર્કિંગ તૈયાર રાખ, બરોબર? પૈસા તું ગણવા ચાલુ કરી દેજે. રોકડા રોકડા જોવું આપડે, બાકી બાકી કોઈ ધંધો નહીં ચાલતો આપડે.
ઘેર લઈ જાઓ.
બસ ચૂપ, રોવાનું બંધ કરો. તમને ખબર છે તમે અત્યારે ચો હોય?
ના.
તમે અત્યારે ટુંડાઈના જંગલમાં છો, બરોબર? હોભળો, રોતા બોતા નહીં, તમારા ચૂપચાપ મારા બાઈક પાસે બેહવાનું હો. તમને તમારા પપ્પાના જોડે હું છોડવા આવું, બરોબર?
હા, બરોબર.
રોતા નહીં.
હા.
પપ્પાનું નામ લઈને પેલાને પધરાઈ દેવાનો છે પંદર લાખમાં.
अबे साले।
એ હેલો, ચલો, હાથ ઉપર કર દે, હાથ ઉપર કર દે, હાથ ઉપર કરીને હેડો.
હા બરોબર, તમારા દાદા જોડે તમારા પપ્પા જોડે હું છોડતા આવું છું આજે. હાથ અધર કરી હેડ, હાથ ઉપર કરી હેડ. પેલું બાઈક થોડી બેસી જાઓ અંદર, ફટાફટ આવો. કોઈ જોતું જ નહીં ને. આવ તારે ફટાફટ બે જા, એટલે બે જા, બે જા, બેસ, બે જા. આ ખબર પડશે તમને. બરોબર, ક્યાં દો આમ લાવો એટલે બધી મારા બીજા આવતું નહીં. હાથ પકડો, હાથ પકડો, બંધ યાર. અહીં જણ રોવાનું બંધ કર ને, કઈ એક ઝાપટે ભય નાખો એમ. બસ એ એ બસ. તમારા દાદા જોડે છોડવા આવું બંધ થઈ ગયું, રોતા નહીં, નકર લબુ તો પેલું ભય કરો એમનો.
હા તો પેલો ચોરી લે પેલા આપડે આલુ ને લઈને જોઈ જો. હે ફટાફટ હોમતા પણ કેતા આઈએ.
લે હેડ ફટાફટ.
હે હોમતા બા, ઓ હોમતા બા,
છોકરો આવી
હોમતા બા, હા હા પેલા લેવાનું જોયા તો બાઈકો બિહારીને લઈ જતા હતા.
પકડ. ચોર હતા તે બાજ જ્યાં.
ઓહો, આ સાઈડ જતા હતા.
લાવો જલ્દી ફોન લાવો. હા સર, સર મારા જોડે છે.
ફોન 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 કરો જલ્દી, ખટક કર કે.
એક મિનિટ. હલો સાહેબ, અમારા પેલા બે છોકરા તમે આવ્યા હતા વાળા ઉપર, એ છોકરો એ પેલા ચોરના ભાડે, તમે જલ્દી આવો ફટાફટ કણી વાળા રોડે
બોલ, હું ધોકું લેતા આવું.
ફટાફટ આવો, ફટાફટ લગે ભાઈ આગળ નીકળી જાય, જલ્દી આવો ફટાફટ. એ સારું આવો હાલો. હા
એ
આવી સાહેબ, આવી સાહેબ.
એ બકા જ્યાં
જમાદાર હેડો, પેલા હોમતાજી નો ફોન આવ્યો, છોકરો મળી ગયો, પગ ચોર બાળ્યો હોય નહીં.
હા છોકરા મળી ગયો. જાઓ તો વાત નહીં જોઈ, ફટાફટ હેડો.
લાડો
આ તો ચોરની ખેર નહીં. આ તો ચોરને પાવો ચોટિયા પાકવા આવી ગયો.
ખટક કરો, ખટક કરો, ખટક કરો.
હા રે,
હા, આઈ ગયા સાહેબ, આઈ ગયા.
હા સાહેબ આવી ગયા, સાહેબ આવી ગયા.
હેડો.
બોલો બોલો જલ્દી બોલો.
બોલો સાહેબ,
હા બોલો.
ફોન કર્યો તો તમે કી મકા ગયા?
પૂછી લો છોકરા ના ભારે અને
આ બાજુ છે.
આ સાઈડ જાય.
હા બાજુ, આ
હા સાહેબ જય.
વાર કરવી નહીં
બાજુ વાર કરવી નહીં, હેડો.
યોને ધોળા કલરનું શર્ટ પહેર્યું હતું ને, બાઈક નો સર સર બાઈક કાળા કલર નું હતું.
બાઈક નો નંબર સડસઠ ઓગણી, સડસઠ ઓગણી બાઈક નો નંબર.
બાઈક કાળા કલરની.
ભલાજી, લેડો તમે,
હા
હવ
વાર કરવી નહીં હવે.
અમે આઈએ,
તમે અમે પોકે બસાવો તમે,
ફોન કરો મને,
હું ફોન કરું, ફોન કરું હું.
આ તો લૂંટેરા આવ્યું.
ફોન કરો મને.
હા વાંધો નહીં, ફોન કરો મને હો સાહેબ. હા જવા દો.
એ બંધ થાય.
બંધ લઈ જા, નહીં લઈ જા.
એ વાપરો મારી વાત.
આ ચપ્પલ પડાઈ.
ચૂપ, એ ચૂપ, બંધ થાને પેલો મારા ટાઢા કરી નાખો એમાં. આ તળાવમાં તમારા દાદાને આવવાના લેવા, બરોબર?
अबे साले।
કોઈ અવાજ કરતા નહીં, ચૂપચાપ મારા રંગા તળાવમાં હેડો, બરોબર? ઉતરો, હેડો. આ બોધેલું રાખજો, હાથ અધર કરી દો. હેડો હેડો, ફટાફટ હેડો હેડો. આદે આદિ, આ બાજ આવી જા, જલ્દી આવી જા, જલ્દી દોડ, જલ્દી દોડ, અમને પકડ પકડ. એ શાંતિ શાંતિ, ઓય આમાં જાઓ, આપણે આના કલમમાં ટાટા થઈ જશે બસ. એ આટલે બે આવો, બે આટલો, આટલે બેજો, કઈ બેજો એટલે.
બેહો લે હોય, બેજો બેજો બધા.
એ આદિ, મારી વાત સાંભળ હવે.
હા બોલો.
તું આ લોકોના પૈસા પેલી પાર્ટી કીધું પંદર લાખ ગણી દીધા તીએ, કમ્પ્લીટ ગણ્યા, પાર્ટી લેવા આવે આટલે, બરોબર?
ઓહો હવ કમ્પ્લીટ. ઓહો હમ
એ પંદર લાખ રૂપિયા કમ્પ્લીટ ગણી લેજે.
હા
જો પાંચસો નોટમાં એકે નોટ આગા પાછી થઈ ને તો હો રાખજે, તારો કોણ ઉધી કાપી લોય. હો, આમ અમને હે ને ઓને મેં એમ કીધું હ કે તમારા પપ્પાને તમને લેવા આવું છે, બરોબર?
હા હમ હમ હમ
એટલે અમને પકડીને આટલા તળાવમાં લાવ્યો, કોઈ ખબર ના પડી જો આ વાત.
હા હા
હો, અને ગાડી નહીં લાવ્યો, બાઇક લઈને આવ્યો હું, બરોબર?
હા હા કશું વાંધો નહીં. હા
ગાડીથી પોલીસને ખબર પડી જશે, એ લોકો જો આપણો નંબર લઈ લો, એના કરતા બાઇકમાં બેહારીને લાવ્યો હું.
હા ખબર પડી ગઈ. ઓહો
હા, તું સોને આટલે બેહી રહેજે, પેલી પાર્ટી આવે.
હા ઓહો એ તો આવા વાત ગણી લીધા, વાત થઈ ગઈ તો.
હ, પૈસા ગણ લીધા તીએ? બીજી વખત કહું, પૈસા ગણ લીધા?
હા ઓ ગણી લીધા.
હાશ, હવે દેવું કમ્પ્લીટ ચોખ્ખું થશે.
હા હવે તો દેવું જતું રહે બાપ,
ગાડી બાડીના પૈસા બધે બધા જે બાકી ને હપ્તા બપ્તા બાઉન્સ થયા હોય ને, આ ત્રણ જણાના કારણે આપણે બધું દેવું છે આપ, બરોબર?
બધા ભરી દેવાના. ચાલ હા
જલ્દી તું પેલી પાર્ટી ફોન કરાવી જાય, ફટાફટ ફોન કર, મને હરખ નહીં માતો.
ફોન કરી દઉં.
ચોકની બરોબર હારી બાઈક હતું, હારી બાઈક હતું.
હા, આરી જ બાઈક.
હવે હું હવે પેલા શર્માજી ફોન કરું, બાઈક હારી જ હતું,
બાઈક આરી. અરે આટલા ચોક જ હોવા જોવું.
હારી જ છે. આટલા ચોક્કસ હોવા જોઈએ.
જુઓ બાલાજી, લાવો દંડો લાવો બાલાજી.
જોયા જોયા છોકરો ચોસઠ ઓગણીસ.
હા બાલાજી, હા એ રહ્યું જ છે.
શર્માજીએ કીધું ખબર હે નંબર? એ જ બાઈક છે.
છોકરો આટલામાં જોવા જોવું. ચડો અંદર જોઈએ.
બરાબર સાહેબ, આપણે પેલા પેલા ફોન કરી દઈએ.
બરોબર, ઈવન ફોન લગાય.
હલો, તમે જે પેલું બાઈક કીધું હતું ને ચોસઠ ઓગણી વાળું, એ બાઈક મળ્યું. આપણે હનુમાન દાદાના પાછળ જે કણીવાળો રોડ છે ને, એ હનુમાન દાદા મંદિરના પાછળ એક તળાવ, એકણ આવી જાઓ જલ્દી ફટાફટ. હા, અમે એકણ જ ઉભા છીએ. હા, ફટાફટ આવો તો જલ્દી આવજો.
એ હારું, હાલ જ આવું હો, હોમતાજી નહીં, હાલ જ આવું. એ હા.
મમતાજી, એટલે શું કરો?
હા, અરે આ બર્તન ટોચ્યો.
સાહેબ નો ફોન આવ્યો. આપણો આપણો જે નંબર કીધો હતો ને બાઈકે, એ બાઈક મળી ગયો.
તે શું કીધું? હોવા હોવા. લે અરે અરે વાટ હાની જોવો હો.
કડીવાળા પેલા એડ્રેસ તો આપણો તમને ખબર હે?
કેટલા જવાનું હો?
તમને ખબર હે?
કેટલા જવાનું હો?
કડીવાળા રોડે હનુમાન દાદા બાજુના મંદિરમાં, હનુમાન દાદા મંદિરના બાજુમાં તળાવ હે, એ જગ્યા પર જવાની છે.
લે આડો એક જ જઈએ.
એ છોકરો આવી જાઓ મારા ઘર.
પેલા છોકરા લેવા એ અમા
હેલો,
યાર ખટા કર.
ખટક ખટક, આપણો તો ખટક જ છે. હેલો તમે
સાહેબ, આ તળાવ છે, હારી તળાવ. અરે તળાવ. આ બેઠા સાહેબ, આ બેઠા.
અરે ભાઈ જોઈ લ્યો, આજ બાઈક હતું.
આ બાઈક હારી જ હતું,
આટલામાં જોવા જોવું એ રહ્યા.
ચુમ્મોતેર.
આ જ બાઈક સડસઠ ચુમ્મોતેર,
આ તો જંગલ મોટું.
સડસઠ ઓગણી. હા, એ આટલામાં જોવા જોવું.
સડસઠ ઓગણી. હા
આપણે હેડો અંદર હવે.
નહીં, તો એ રીતે બોલ્યા હતા તમે.
ચાલો
એ જ બોલ્યા તા, એ જ બોલ્યા
હા દાદા, હેડો અંદર
હા, હોગી. હા
હેડો આપણે હેડો.
જઈએ, હેડો
સાહેબ ને મોર થવા દે, તું ઉતાવળ થાય નહીં. સાહેબ મોર તો
સાહેબ ચીડી તું આગળ હેડ.
ખબર નહીં પડતી. કોમ ભાઈ બની જવું હે?
હા
સાહેબ,
તોય દેખાતા નહીં,
અંદર જઈએ, અંદર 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 હશે તો છોડીએ.
અંદર જવું પડશે, તોય દેખાતા નહીં.
સાહેબ બંદૂક નહીં રાખતા?
હું
બંદૂક નહીં રાખતા તમે? આમ ગન ટચાંગ ટચાંગ નહીં.
બહુ ધોળા બોડામાં ગોળી
એ રાખે.
સાહેબ અત્યારે રસ્તો હારો, મસ્ત સીધો રસ્તો, એક નંબર રસ્તો હાર્યો.
લે હેડો. હા, હોય થઈને જ છીએ, હેડો.
હું મારો ભાગ્ય ગયો. ક્યાં યાર સાહેબ તુમને ક્યાં કિયા?
સોલાઈ ગયું, સોલાઈ ગયું.
જી પડ્યું આપણે, જી પડ્યું.
તમે ઘેર જતા રહો, અમે ખોલીને આવી છોકરો. તમે ઘેર જતા રહો.
હડો,
આવા ને આવા રસ્તા બતાવો.
મારે આવતી
અરે સાહેબ, આ ચિરાડ પડી.
ખોટા ખોટો રસ્તો બતાવો તમે.
સાહેબ, ચિરાડ પડી.
હા, કેટલું વાજ્યું આ.
આ ચિરાડ પડી, જો તમે હાથમાં.
એ તો જે ખાય
હા હા, પણ લોહી ના આવ્યો તો એ
હેડો આગળ હવે.
તમારે જેવી લોબો નહીં થવું.
હવે હવે આપવું સાહેબ ને ભૂઈ લખવાય.
લે હાલો મારતો સાહેબ, આપણે જીભ ભર્યું, તમે દરેક ટાઈમ પડી જાઓ યાર ભાઈ, કોઈ
સાહેબ, એ
સાહેબ આવું ના ચાલે યાર.
શક્તિ નહીં તમારે.
સાહેબ,
અમે એવું ખુશ થઈ ગયા, છોકરો મળવાની ખુશીમાં ખુશ થઈ ગયા.
એ તમને કોઈ દેખાય?
હા, એ તો પેલો છોકરો જ છે.
છોકરો જ છે.
હા, એ જ છે.
વાઠા વાઠા આપણે
એટલે શું કર્યું? પેલા આપણે રાગે રાગે જોઈએ.
આમ તો જવા કોઈ
નહીં બોલશે નહીં.
આદિ પેલી પાર્ટી જલ્દી કે ફોન આવે, બેહી રહ્યા અડધો કલાકથી.
હા બોલો, કર દઉં ફોન.
ફોન કેટલી વખત કરવાના, ફોન ઉપાડતી નહીં, પૈસા આવતા નહીં ને. આ છોકરો એ બાપા રોવું.
ઉભા, ફોન કરી દે અંદર.
એ એ ચૂપ થઈ જા,
એ બંધો લે, એ બંધો બંધો.
ચૂપ થા. ફોન કર, પૈસા આવતા નહીં.
હલો.
મારા આલુ,
આ બે લઈ લ્યો.
પોલીસ, પોલીસ,
ચલો તમે બે.
પોલીસ.
આ છોકરો કિડનેપ ચોરી કરતા હતા તમે? સાચું બોલ.
હાલું આવી ગયો.
પોલીસ
પેલા મારો
પોલીસ
મારું પડે.
કાકા, પેલા મારો મારો.
બસ બસ બસ, બંધો બંધો સાહેબ. હાલો, અરે આગળ શોર્ટ આઉટ છે. હાલો સાહેબ,
ના આમશે તો તમારે જેલમાં જવું પડશે. ઓન મારી અમે લઈ જઈશું ઓન તો.
ના, આજ પછી કદી નહીં.
ના પૂરો કરી નાખું લ્યા.
ના
ના, આવા છોકરો નહીં ઉપાડી.
આમ તો ના સર, ના મરી જાય લ્યા. ઓ ભાઈ ને ભાઈ મરી જાય, હમણાં જેલમાં ગઈ લે.
લે આ તમારા ભત્રીજાને સમજાવો લે,
મહી નાખું,
આપણે જેલમાં ગાલી જાય.
તમારે જેલમાં જવું
લે સાહેબ, શું કરવું કયો?
અને અમે લઈ જઈએ જેલમાં,
ઓન અમે લઈ જઈએ બરોબર. તમે તમારો છોકરો મળી ગયો ને.
લઈ જઈએ નહીં, પૈસા હાલશે પણ ચોરી મેલાય નહીં ચાલે હોય કણ.
ના ના છોડી નહીં મેલવાના, ઓન સજા થશે હવે.
લઈને જો તમે,
હા, સજા કરવી હોય તો જ.
ઓન સજા થશે. તમારો છોકરો મળી ગયો, તમે લઈ જાઓ હવે.
બસ લઈને જો.
અમે લઈ જઈએ.
ઓન અમે લઈ જઈએ.
લે રે છોકરા હેડો.
હા લે લાલુ,
સાહેબ, ગોળીઓ લાલચ તો તમે આવો, ગોળીઓ લાલચ તો તમે આવો લ્યા. કદી ગોળા ભારે જ નહીં, ખબર જ નહીં પડતી.
એ દંડો હલતા હતા, દંડો દંડો લાવો, દંડો અમારો.
અને હા, આ તમારો?
ઓહો ઓહો,
અલ્યા મને લાગ્યું ઘેરથી લાયો.
ના ના, આ બે આખવા જોશી કે
સજા કરા કાલજો.
હવે તમારે જોવાનું નહીં, આ બેવાન તમે પૂર દેશું લઈ જઈ અને
કડાક.
હા, હું છોકરા લઈને જઉં ઘેર.
ઓન આકરા વાકડી સજા કરીશું.
વીસ વારની.
ઓન એ તો અમે આકરા વાકડી સજા થશે ઓન.
મગજી ભાઈ, એ તો પોલીસ વાળા સજા કરશી.
લેડો લે
ના,
સાહેબ જવા દો મને.
ઓન તો આકરા માથ પસંદ અમે છોકરો ઉઠાવવાના એવા કરીને મેલીશું.
તમે તો પોલીસ સ્ટેશનમાં લઈ જઈને બરોબર ખંચેરવાય, કદી છોકરો ઉઠાવવાનું નામ ના લો તમે.
લઈ લો બલાજી ઓન, લઈ લો બે બેવાન. ઈ લઈ જઈને બરોબર ખંચેરવાના આવે જી ઓન.
ઓહો, પછી ઓન જેલમાં ગાળી દઈએ વીસ વર્ષ.
ઓન પૂર દ્યો.
તો મિત્રો, તમને અમારા વિડીયો પસંદ આવે તો અમારા વિડીયોને લાઈક, શેર અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. અને ખાસ કરીને એક બીજી વાત કે કોઈ બાળકો અને તેમના માતા પિતાને કે કોઈ બાળકને ચોકલેટ કોઈ લાલચ આપીને કોઈ ગાડીમાં બેહારે કે કોઈ ગમે તે પ્રયત્ન કરે તો બાળક તેની સાથે જાય ના, તે બાળકને ઘરે સમજાવજો. અમે એ શીખવા માટે અમે તમારી સામે આ વિડીયો રજૂ કર્યો છે. તો તમને આ વિડીયો પસંદ આવે તો ફરીથી એકવાર અમારા વિડીયોને લાઈક જરૂર કરજો. ધન્યવાદ.